વાર્તાનું નામ છે સપનું સાચું કર્યું. ચિંતન ધોરણ 9માં ભણતો એક સામાન્ય ઘરનો બાળક છે. શહેરની બહાર આવેલા એક નાની વસાહતમાં તેનું ઘર છે. ઘરની પરિસ્થિતિ એવી છે કે ઘણીવાર તેના ઘરમાં વીજળી પણ નહોતી આવતી, પરંતુ ચિંતનના મનમાં જ્ઞાનનો દીવો હંમેશા પ્રગટતો રહેતો. દરરોજ રાત્રે તે લાઇટના થાંભલા નીચે બેસીને અભ્યાસ કરતો. પડોશના લોકો આશ્ચર્યથી જોયા કરતા, આ છોકરો તો દિવસ રાત ભણે છે. પણ ચિંતન માટે એ કોઈ તકલીફ નહોતી, એને તો અભ્યાસમાં જ આનંદ મળતો. તેનું મન ખાસ કરીને વિજ્ઞાન વિષયો તરફ વધુ ઝૂકેલું રહેતું. કઈ રીતે સૂર્યની ઉર્જાથી વીજળી બનાવી શકાય એ વિચાર તેની આંખોમાં ચમક લાવતો. શાળામાં જ્યારે વિજ્ઞાન મેળાની જાહેરાત થઈ ત્યારે ચિંતનનું હૃદય ધબકતું થઈ ગયું. તેણે નક્કી કર્યું કે આ વર્ષે પોતે કંઈક એવું બનાવશે જે ગામ માટે ઉપયોગી સાબિત થાય. ઘરે ઉપલબ્ધ જૂના વાયર, નાના બેટરી સેલ અને તૂટેલા ચાર્જરના ભાગો મેળવીને તેણે એક નાનું સોલાર પાવર પ્લાન્ટ મોડલ તૈયાર કર્યું, જે દિવસ દરમિયાન સૂર્યપ્રકાશની ઉર્જા સંગ્રહિત કરીને રાત્રે એલઈડી લાઇટને ચાલુ રાખી શકતો. મેળાના દિવસે ચિંતનનો પ્રોજેક્ટ સૌનું ધ્યાન ખેંચી ગયો. શિક્ષકો, જજ અને મહેમાનો તેની સમજણથી મંત્રમુગ્ધ થઈ ગયા અને પરિણામ જાહેર થયું ત્યારે ચિંતનનો પ્રોજેક્ટ પ્રથમ નંબર પર રહ્યો. સરકાર તરફથી એને નવા આવિષ્કારક વિદ્યાર્થી તરીકે ઇનામ જાહેર થયું અને સ્થાનિક પત્રિકાઓમાં તેની પ્રશંસા થઈ. પરંતુ ચિંતન માટે એ ઇનામ અંત નહોતું, એ તો શરૂઆત હતી. ઇનામમાં મળેલી રકમથી અને સ્થાનિક સરપંચની મદદથી ચિંતને પોતાના ગામમાં સોલાર લાઇટના થાંભલા લગાવ્યા. હવે એ જ રસ્તા પર જ્યાં તે ક્યારેક એકલો દીવાના પ્રકાશની નીચે ભણતો હતો, ત્યાં આજે અનેક બાળકો પ્રકાશમાં અભ્યાસ કરે છે. ચિંતન હવે ગામના અન્ય વિદ્યાર્થીઓને પણ વિજ્ઞાનના પ્રયોગોમાં માર્ગદર્શન આપે છે. એ કહે છે, જ્યાં ઈચ્છા છે ત્યાં સપનું સત્ય બને છે. અને ખરેખર આજે એનું આખું ગામ સૂર્યકિરણોથી ઝગમગી ઉઠ્યું છે. તો મિત્રો, એક ગરીબ બાળકે પોતાની આવડત, હોશિયારી, મહેનત અને સૌનું ભલું કરવાની નેક ભાવના દ્વારા આખા ગામને મદદરૂપ બની એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે અને આપણા બધા માટે પ્રેરણારૂપ બન્યું છે. મારી આ ચેનલમાં આવી અનેક પ્રેરણાદાયી વાતો જાણવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અન્યને મોકલશો. Thank you.